નમસ્કાર, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે સન્ડે. આજે તો લગભગ કારખાને રજા જ છે ટૂંકમાં. કાલે પણ હતી, કારણ કે કાલે કોઈ માણસો આવ્યા નહોતા. મમ્મી પૂજા કરી નીકળી ગયા છે ઘરે. અમે પક્ષીઓનો પર એમનો ખોરાક આપી દીધો છે. હવે જઈએ મોટા મંદિરે, પછી ત્યાંથી જવું છે આજે ખેતરમાં. મારા ભરતસિંહનો ગલ્લો આવી ગયો અત્યારે. ગોપાલસિંહ બેઠા છે, ત્રણ લઈ ગયા ને હાલમાં હમણાં. મોટા મંદિરે, શિકોતરમાના મંદિરે આવી ગયા છીએ. મમ્મી ત્યાં જાય છે, હું પણ પાછળ પાછળ જાઉં દર્શન કરવા. શિકોતરમાં મંદિર મોટું, જ્યાં અમે દર રવિવારે આવીએ છીએ. જય મા શિકોતરમાં. જય મા શિકોતરમાં. આ નાની સમાધિ પૂજારીની. દાદા સાફ સફાઈ કરે છે. નાનું નટડીમાનું મંદિર. પૂજા કરી રહ્યા છે અત્યારે. આ બધા ઘઉં આવેલા છે, ઘઉં ને એરંડા, અને આ બાજુ કેનાલ આવી ગઈ મોટી. મમ્મીને આ ગામડામાં મૂકીને આવીશું. આ બાજુ બધા ઘઉંના ખેતરો છે. કેનાલ મોટી છે, ઠેક સુધી ઘઉં ને ઘઉં જ છે બધા. કારખાને મારાના વાઘેલા સિવાય કોઈ નથી અત્યારે. વાઘેલો ક્યાં ગયો? શાંતિ શાંતિ, બે દિવસથી શાંતિ શાંતિ, કોઈ કારીગર જ નથી, બધા ઘઉં કાપે છે. વિક્રમ પોણા બાર વાગે ચા પીવા બેઠું છે અત્યારે. ખાવાના બદલે ચા પીએ છે. શું કરવાનું, ટાઈમ પાસ. ઘરે જઈએ છીએ અત્યારે. હવે વાઘેલા બંધ કરે એટલે. હા, પવન એ જોરદાર આવે છે, દૂર દૂર થઈ ગયું છે. ઘરે આવી ગયા છે. આ મારું નાનું છોકરું. આ હા, ચોટલી કેવી બાંધી છે બેને, ચોટલી કેવી બાંધી છે આ બેને, જો તો. આ આના માસી ખાવા બેઠા છે. આ બાજુ સોફા ઉપર બેન બેઠા છે, મમ્મી પર બેઠા છે.
ટીવી ચાલુ છે.
ટીવી પણ ચાલુ છે. બસ છે ઘરે. અને નેહાબેન કાલના જેમ ફેરથી તાળું ખોલવું છે બેનને. આમ ને બેટા, આમ હે, આમ આમ ગાળવાનું, આમ કરવાનું. હવે ખોલો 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 ખોલો.
કેમ છે આમ?
આમ આમ ફરાવો ને, ઊંધું ફરાવવાનું. હા, ખોલો ખોલો, મળો જો. હા, શાબાશ, ખુલી ગયું. તાળું ખોલતા શીખે છે બેન.
હા,
હા હા, તાળું મૂકી દેતા. હા, પાછું ખુલે છે દરવાજો બેન. આખું બાયણું હલાવી નાખ્યું છે બેને. હા, ખુલી ગયું બરોબર. ધક્કો ના. હા, બસ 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 બસ.
અંધારું થઈ ગયું છે.
અંગાર દારૂ થઈ ગયું છે.
કાના જેમ.
હા, કાલના જેમ. હા, પેલો પેલો દરવાજો ખોલી નાખો બેટા. બસ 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 બસ, ખોલો ખોલો. હા, બસ.
તને અંધારું થઈ ગયું છે.
અહીંયા તાર તો પછી લાઇટની જરૂર નથી. આવી જાઓ. આ છે બધું શું લેવું છે બેટા તારે?
મને
તારે લેવું છે
મોટું બધું હોય.
મોટું પતલું વાળું પડીકું. મારે બેને શું લીધું છે?
એક, બે, ત્રણ, ચાર, ત્રણ.
હમ, ત્રણ લીધો. પછી
બીજું છે. મહારાષ્ટ્ર પેલા દાદા લાકડો તોડો છે.
લાકડો તોડો છો. પેલા દાદા લાકડો તોડે છે પેલા. હા, પેલા દાદા લાકડો શું કે છે?
લાકડો તોડો,
લાકડો તોડે છે પેલા દાદા. હા હા હે હા, બોલ બોલ બોલ.
લાકડો તોડ્યા છે.
લાકડો તોડે છે કોવાડાથી, કોવાડાથી લાકડો તોડે છે ને.
કોવાડાથી લાકડો તોડો છે.
હા, બસ. હા, બસ બસ.
બાય.
કોફી આવી ગઈ છે અને ચા પણ આવી ગઈ. એમને નિશાળ બિશાળ જતા નથી, બાલ મંદિરમાં જતા નથી, બહુ હાથ લાવે છે ને બેન. હું પેલે હું પ્રિયાંશી નામ છે ને, પ્રિયાંશીને હું લઈ જવાનું છું
ના, તો અગરબત્તી ફાડી નહીં, કેમ કે જોડમાં ઘઉં.
બાલ મંદિરમાં.
હું આવા દીવો કરવા આવી પણ ચાલુ થઈ ગઈ.
ચાલો દીપાભાઈ, મજામાં દીપાભાઈ?
કાલ જ હતો તે અમાર જોડે હતા.
ચલો, નાઈ ગયા દીપાભાઈ, શરમાઈ ગયા. રાજુભાઈ આ બાજુ રાજપુર રોડ જાય અને આ કુંડી ખૂણામાં મંદિર આ ઘરો જોડે માં આવ્યા છીએ અત્યારે. આબા ઉપર કેરીઓ કેટલી છે?
આ કેરીનું ઝાડ, મમ્મી. ઘઉં કપાઈ ગયા છે. ચાર જણા ભેગા થઈને ક્રિકેટ રમે છે. એક ભાઈ ડાલામાં બેસી રહ્યો છે. ભાઈ પદુડી આપે છે. પેલો ભાઈ પેલો ભાઈ ડાલામાં બેઠો બેઠો જો કારા કરે છે. Through bowling. એ પડતો નહીં, પડતો નહીં. એ લપસો મારી દીધું. ચિત્તોડગઢ જઈને અને આ બાટલો લાયા છે. જો બાટલો બતાવ બેટા. હા, બાટલો લાયા છે, ઠંડો ઠંડો બાટલો રાજસ્થાનથી લાયા છે. અને haldighati ni mati લાયા છે.
બધા એમ ભેગી મત કરે અલગ.
haldighati ni mati આવી છે. માટી મમ્મી લગાવે છે haldighatiની. એ બધાને લગાવવાની માટી.
અડધી થોડી માટી હોય રાખે, થોડી ભૈરા કરે અને તો એમ હોય દિવાળી.
જોઈ તો માટી લગાવી બેટા, બતાવ તો. ઓ નનુ, જોઈ તો, જો કેવી પીળી માટી છે. જોઈ તો, આ જો કેવી પીળી માટી, એકદમ પીળી માટી,
એ વીડી આ વાંકી ઓ આ ઓ મે દેખા ઓ મા.
બે જગ્યાએથી લાવી.
એકદમ પીળી માટી.
એક જ જગ્યાએ તો મેં કહું ખાતે
ખોલતો આમ, એકદમ પીળી માટી,
હા,
હલ્દી ઘાટી
haldighati ni mati.
Negative વિચાર ના આવે એમ કે
ભાઈ તો.
haldighati ni mati લગાવે છે બેન.
લાવ કમા.
લગાવો, લગાવો, લગાવો. એ બેન પપ્પાને લગાવી, પછી લગાવે કે એને લગાવે છે જુઓ. ચલો, બેને મને પણ લગાવે છે ફીરથી. ઓ આખું લગાવી દીધું મને haldighati ni mati.
આખું બાજુ.
પોતાના લગાવી.
એ થોડી.
દાદીને લગાવો, દાદીને લગાવો, દાદીને લગાવો, દાદીને લગાવો. દાદીને પણ લગાવી દીધી. બધાને બેને લગાવી.
હા.
આજે ફરી જ દિવસ કાઢ્યો છે. આજના દિવસનો વીડિયો એ જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.